નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, અહીં આજે અમે તમને પચીસ કે ત્રીસ વર્ષ પહેલાં ઉજવાતી હોળી અને ધૂળેટીના તહેવારોની જૂની યાદો અને પહેલાં સમયમાં કઈ રીતે ઉજવણી કરવામાં આવતી તેની વાતો કરવાના છીએ, તો વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. હોળી ધુળેટી એ આપણો સાંસ્કૃતિક તહેવાર છે. આ સમય છે લગભગ ઓગણીસો નેવુંની આસપાસનો, ત્યારે તમામ તહેવારો ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવતા અને તમામ લોકો તહેવારની આગોતરી તૈયારીઓમાં લાગી જતા. ગામડા ગામમાં હોળી ધુળેટી ઉજવવાની તૈયારીઓ અગાઉથી જ કરી દેવામાં આવતી. એમાં પણ બાળકોનો ઉત્સાહ તો જોવા જેવો હતા. નાના બાળકો ઘરે ઘરે જઈને છાણા ઉઘરાવે અને દરેક ઘરેથી હેતથી બાર છાણા આપવામાં આવે અને તો કોઈ રોકડા રૂપિયા પણ આપે અને તો કોઈ ઘઉં કે ચણા આપે. ઘણી જગ્યાએ નાના નાના કાણાવાળા છાણા બનાવવામાં આવે અને તે છાણાનો હારડો બનાવવામાં આવે, તો ક્યાંક ઉત્તરાયણની વધેલી પતંગોથી હોળીને શણગારવામાં પણ આવે. નાની નાની છોકરીઓ અહલી પહલી માંગવા આવે અને તેનું પણ સ્પેશિયલ ગીત ગવાતું. જેના ઘરે માંગવા જાય ત્યાં જેના લગ્ન બાકી તે છોકરાનું નામ લઈને ગીત ગવાતું. રાત્રે ગામ ખાતે એક જ હોળી પ્રગટાવવામાં આવે ત્યારે આખું ગામ કોઈ પણ જાતના ભેદભાવ વગર દર્શન કરવા આવે. હોળીની મધ્યમ માટલામાં ઘઉં ચણા મૂકવામાં આવે, સાથે શ્રીફળ પણ હોળીમાં શેકવામાં આવે. એ લેવા માટે પણ ઘણીવાર ધમાચકડી બોલે. નાના બાળકોને વરરાજા બનાવે, તેના મામા પણ ખાસ આવેલા હોય, પ્રદક્ષિણા કરે, હારડો પહેરાવવામાં આવે. તે વર્ષમાં લગ્ન થયેલા નવા નવદંપતિ પણ હાથમાં લોટો રાખી પાણી વડે પ્રદક્ષિણા કરે. મોટી ઉંમરના લોકો એક પોટલી એટલે કે પનિયાના છેડે મીઠું બાંધીને હોળીના તાપમાં શેકે. આ સબરસ બળદોને દાંતે ઘસવામાં વાપરે. હોળીમાં ખજૂર, ધાણી, પૈસા વગેરેની આહુતિઓ પણ અપાય. લાકડાની ખાંડી હોય તેમાં હોળીનું સળગતું અડાયું લઈ જઈને આખા ઘરમાં ફેરવવામાં આવે, જેનાથી તાવ તરિયો કે અનેક રોગ ન થાય એવી શ્રદ્ધા હતી. હોળીમાં ફાગ એટલે દુહા અને છંદની પણ રમઝટ બોલે. યુવાન વહુ દીકરીઓ સમૂહમાં દર્શન કરવા જાય અને નવા જમાઈઓને ફટાણા જેવા ઠઠ્ઠા ગીત ગાતી જાય. હોળીની જાળ પરથી આવતા વર્ષનો વર્તારો બંધાય એટલે કે આવતું વર્ષ કેવું રહેશે. ઘણા જવાનિયા હોળી ઠેકવાની શરતો લગાડે. અમુક જીતી જાય તો ઘણીવાર દાજી પણ જતા. નાળિયેર દ્વારા જુદી જુદી રમતો રમાય, જેવી કે કોઈ ઝાડને કે દરવાજાને હાથે કે પગ પર રાખીને ઠેકાડવાનું, લાકડીનો ઘા મારીને શ્રીફળ ફોડી નાખવાનું, અમુક નક્કી કરેલા ઘા કરીને એ સ્થળે નાળિયેરને પહોંચાડવું, ઘા કરીને સાંકડી જગ્યા પર શ્રીફળને ગોઠવી દેવું. સાથે આંખે પાટા બાંધીને કોઈ પણ સ્થળ અમુક સમયમાં શોધવાની પણ શરતો નખાય. ગ્લાસમાં રૂપિયાનો સિક્કો કોણ નાખી શકે. આ સિવાય નવી નવી ગામથી રમતો પણ શોધ કરીને રમાય. હોળીના દિવસે નવો સાવરણો લાવતા અને હોળીની અગ્નિની જ્વાળામાં થોડોક સળગાવીને પછી બુજાવી નાખતા. એ સાવરણાથી બળદ, ગાય વગેરે ઢોર બાંધવાની જગ્યાએ જાડું વારવા માટે ઉપયોગ કરતા, એવી આસ્થા સાથે કે ઢોર બાંધવાની જગ્યાએ જુવા કે ઈતરડી ન થાય.
ઘણા ગામડાઓમાં આ દિવસે પશુ પક્ષીઓ માટે નિરણ કે ચણ માટે દાન આપવામાં આવે છે. જેને દીકરો હોય એના ઘરે હોળીના ત્રીજી ચાર દિવસ પહેલા એના ઘર પર દરેક ગામ લોકો ભેગા થાય અને ખજૂર વેચવામાં આવે અને અમે રાવણું કહીએ. અમુક નાના બાળકો હોળીની રાત્રે જ છુપાઈને કોઈને રંગી નાખવાનો આનંદ પણ માણી લેતા. ડોટ આ તહેવારમાં હોળી ઠારવાનું પણ ખૂબ મહત્વ છે. ગામની કુંવારી દીકરીઓ મોડી રાત્રે ગામના કૂવેથી પાણીના બેડા ભરીને હોળી ઠારવા જાય છે. એવી માન્યતા છે કે હોળી ઠારવાથી સારું સાસરું મળે. મોડી રાત્રે હોળી ઠરે પછી પ્રસાદી વહેંચવામાં આવે અને બીજે દિવસે સવારે ઘરે ઘરે જઈને આ પ્રસાદી અપાય. આમ ધામધૂમથી અને અનેરા આનંદ સાથે હોળીની ઉજવણી કરવામાં આવતી. જો કે સમય પ્રમાણે થોડું ઘણું પરિવર્તન જોવા મળી રહ્યું છે. હવે હોળીમાં પણ ડીજે અને ફટાકડાનો ઉપયોગ થવા લાગ્યો છે, સાથે ગરબે પણ રમે છે. મિત્રો, હવે ગામડાઓમાં થતી ધુળેટી જૂની યાદોની થોડીક વાતો કરીશું. ધૂળેટીની તૈયારીઓ બાળકોએ પંદર દિવસથી ચાલુ કરી દીધી હોય. સૌથી પહેલા તો કેસુડો ક્યાં છે, કોણ લેવા ચડશે, કેટલાનો ભાગ, કેમ કે એમાં પણ ટુકડીઓ પડે. બાળકોને સૌથી મોટી ચિંતા રંગ શેમાં બનાવવો એ હોય. એ માટે કોઈકનો જૂનવાણી ગોળો એટલે કે પાણીનું માટલું શોધીને વ્યવસ્થિત મૂકી દેવામાં આવે. હોળીના એકાદ દિવસ અગાઉ કેસુડાના ફૂલોને બરાબર સૂકવીને પાણીમાં પલાળીને તૈયાર કરીને મૂકી દીધા હોય. અમુક જગ્યાએ હીરાક્ષીનો રંગ બનાવવામાં આવતો, જે માટે દેશી બાવળના પવડિયા ભેગી કરીને તેમાંથી બી અલગ કરી આ શીંગોનું ભૂક્કો કરી પાણીમાં નાખવામાં આવે, પછી તેમાં હીરાક્ષી તે ઉમેરવાથી એકદમ પાક્કો કાળો રંગ તૈયાર થતો. વધુ પાક્કો બનાવવા તેને ગરમ પણ કરવામાં આવે. અમુક બાળકોને બા ઇમરજન્સીમાં રંગ બનાવી દેવા હળદર અને સોડાનું મિશ્રણ કરીને તેને પાણીમાં નાખી દે. બીજે દિવસે સવારે શિરામણ કર્યું ન કર્યું કે બાળકો જૂના કપડાં પહેરીને નીકળી પડે. શરૂઆતમાં બજેટ મુજબ જે પિચકારીઓ હોય તેનો ઉપયોગ થાય. ઘણા પોતાની જાતે લાકડાની પિચકારીઓ પણ બનાવે. જે મળતા જાય તેને રંગ છાંટતા જાય, રોળતા જાય અને જે રોળાઈ જાય તે ટુકડીમાં ભળતા જાય. ટુકડીઓ મોટી બનતી જાય. શેરીના મોટાભાગના છોકરા રંગાઈ જાય એટલે બાજુની શેરીમાં આક્રમણ થાય, જાણે કે કુરુક્ષેત્રનું રણમેદાન. એકબીજાને રોળવાના દાવપેચ ઘડાય. કોઈ હારે કોઈ ફાવે. પિચકારી જેવા શસ્ત્રો અહીં કામમાં ન આવતા હોવાથી ગ્લાસ, ડબલા અને નાની મોટી ડોલોને છૂટથી વાપરવામાં આવે. કેસુડાના રંગના બદલે છાણ, માટી, મેશ, ગારો, બળેલું ઓઇલ અને પાક્કા રંગોની ધબધબાટી બોલે. કાળા બોકાસા અને રાડારાડી જાણે કાળો કોપ. દસ વાગતા સુધીમાં તો અડધો અડધ ઓળખાય નહીં તેવા બની ગયા હોય.
ફક્ત દાંત જ દેખાય. અમુક ટોળી રોડે કે રસ્તા પર જાય અને આવતા જતા પાસેથી ગોઠે માંગે. લોકો સહર્ષ બે પાંચ રૂપિયા આપીને આગળ વધે. કોઈ છટકીને ભાગવા જાય તો એનું આવી જ બને. ક્યારેક આને લીધે નાના મોટા ઝઘડા પણ થાય. અમુક દિયરો ભાભીને રંગવાના અવનવી તરકીબો શોધે, ક્યારેક સફળ થાય, ક્યારેક હોશિયાર ભાભી દિયરને જ ઝપટમાં લઈ લે. છોકરીઓ પણ પોતપોતાની બહેનપણીઓ, ભાભીઓ સાથે રંગે રમે. મોટેરાઓ અબીલ ગુલાલ અને પાણી કે કેસુડાના રંગોથી ધુળેટી રમે. મોટાભાગે ગામના ચોરે કે મંદિરોમાં દર્શન પછી આ કાર્યક્રમ ગોઠવાય. બપોર થાય એટલે બધા ઘેરૈયાઓ ગામના અવેડે કે કોઈ એવા સ્થળે પાણીમાં ભેગા થઈને રમતા જાય, નહાતા જાય અને પચાસ ટકા જેટલી શરીરની સાફ સફાઈ કરે. આ વખતે કોઈ કોરું ન રહી જાય. કોઈ બાકી હોય તો તેને પકડીને અવેડામાં નાખવામાં આવે. છેલ્લે અવેડો ખાલી કરીને સાફ કરી નવેસરથી ભરવામાં આવે, પછી કોઈને પણ પડવાની મનાઈ. વળી જરૂરિયાત મુજબ ઘરે જઈને સ્નાન કરીને કપડાં બદલવામાં આવે. આમ ખૂબ જ રંગેચંગે અને ધામધૂમથી હોળી ધૂળેટીની ઉજવણી કરવામાં આવતી. આ મજા હોળી ધુળેટી જૂના સમયની હતી, તે આજના સમયમાં તહેવાર છે, ઉજવણી પણ કરવામાં આવે છે, પરંતુ પહેલાં સમયમાં જેવી મોજ નથી. મિત્રો, અહીં આપેલી તમામ માહિતી ઇન્ટરનેટના સોશિયલ મીડિયાના માધ્યમથી લેવામાં આવેલી હોય છે. મિત્રો, અમારો હેતુ કોઈપણની લાગણી દુભાવવાનો હોતો નથી, તેમ છતાં વિડીયોમાં અમારા તરફથી લખવામાં કે બોલવામાં જો કોઈ કારણસર ભૂલચૂક થઈ ગઈ હોય તો અમે માફી માંગીએ છીએ. મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરીને શેર કરજો અને ગુજરાતી ભાષામાં અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.